સુરત ડુમ્મસની ફેમસ દાબડા પૂરીના ભજીયા બનાવીશું. એકદમ તેના જેવી ટેસ્ટી બનશે. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ફૂલ રેસીપી ટાઇટલની બાજુમાં નીચે આપેલી છે. તેના માટે પહેલાં મસાલો બનાવી લેશું. મિક્સર ગ્રાઇન્ડરમાં ગાંઠિયા, કશ્મીરી લાલ મરચું, રેગ્યુલર મરચું, મીઠું, મરી પાવડર, વરિયાળી, આખા ધાણા અને તલ નાખીને એકદમ પેસ્ટ ક્રશ કરી લેશું. પછી તેમાં લીંબુ અને લીલા ધાણા નાખી મિક્સ કરી લેશું. ચણાના લોટમાં મીઠું અને થોડો હળદર પાવડર નાખી, થોડા ચોખાનો લોટ નાખીને તેનું બેટર બનાવી લેશું. બટેકાની સ્લાઇસરમાં સરખી સ્લાઇસ કરી મોટી મોટી સ્લાઇસમાં મસાલો તૈયાર કરેલો વચ્ચે મૂકીને સેન્ડવિચ જેમ બનાવીને ચણાના લોટના બેટરમાં ડીપ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ધીમેથી મૂકીને બંને બાજુ પલટાવીને એકદમ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તળી લઈશું. તૈયાર છે ડુમ્મસ જેવી બટાકા પૂરી.